એક આ માછલીની તો
નો જીવે નો.
જો આ ફસાઈ ગઈ છે આ માછલી. આ કેવા હરામી તત્વો છે.
પેલાને કઈ તમે
હળવદના અસ્મિતા ઉપર ઘા છે, આપણે જાગવું પડશે.
નો કહેતો.
જો આ એક માછલીનો જીવ બચાવવા માટે અહીંયા સેવાભાવી લોકો મહેનત કરી રહ્યા છે. ફસાણી છે પણ જીવ જીવિત હાલતમાં છે. આપ જુઓ, એને બચાવવા માટે પ્રયત્ન કરી રહ્યા છે. નીચેથી ને જ કાપી નાખો.
એ આખી આટી એવી છે ને.
આ સેવાભાવી લોકો આ માછલીને બચાવવા માટે યથાર્થ પ્રયત્ન કરી રહ્યા છે.
એ વીતતો જ એટલે હે ને. હા, પણ એ બધું એ પાછું આનું જા ઓલું. હા, પણ એ આટી ચડે ને.
બચી ગયું? લો, આ બચી ગયો, એક જીવ પાછો બચ્યો. કુલ સાત આઠ માછલીના જીવ બચી ગયા છે.
બીજી અમુક છટકીને ઝાડ નેટમાંથી નીકળી જાય એના તો બચી ગયા, પણ આ તો હાથે.
હા, અનેક અબોલ જીવોના જીવ બચાવવામાં આ સેવા. જય શ્રી રામ.